અડીસણપરા મુકામે જે સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે ત્યાંના વતની આજે બધા કલોલ તાલુકા, કલોલ શહેરની અંદર ખરીદી કરવા આવ્યા છે. જે અડીસણપરા મુકામે સમૂહ લગ્ન થઈ રહ્યા છે એવા દિનેશભાઈ અને તેમના પરિવારમાંથી હરેશભાઈ વડેશ્રીને આપણે પૂછીશું કે આ સમૂહ લગ્ન પાછળનો હેતુ શું છે અને આ સમૂહ લગ્નનું આયોજન કેવું છે. હરેશભાઈ, આપણે જે સમૂહ લગ્ન કરી રહ્યા છે એનો હેતુ શું છે અને પાછળ આયોજન કઈ રીતનું છે?
અમારા અડીસણાના પરાના સર્વે અત્યારે પરિવારજન, અમારા વઢવાથી rabari કોલોનીમાં અમારા જેટલા પરિવાર રહે છે એ લોકો વત્તા અમારા અડીસણાના પરામાં જેટલા પણ બહેનો છે, અમારી દીકરીઓ છે, અમારા ભાભીઓ છે, બધા અમારા પરિવાર સાથે આજે એકાવન સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે એના માટેના આજે અમારામાં જે પડાવ વરવાની વિધિ હોય એ સઉલ્લાસ અમે સહર્ષ અહીંયા લેવા માટે આવેલા છીએ. અને એકાવન દીકરીઓ કે જે અમે છેલ્લા એક મહિનાથી આના માટે અમારી જે અમારી ટીમ છે નામ નોંધણી કરવા વાળાની, એ લોકોના સખત પરિશ્રમથી ને અમારા ભાઈઓના સાથ સહકારથી અમે એકાવન દીકરીઓનો જે અમારો ટાર્ગેટ હતો એ અમે સહર્ષ પૂરો કર્યો છે. એ પછી પણ ઘણા અત્યારે વેઇટિંગમાં પણ આવેલા છે, પણ અમે એમને હાથ જોડીને વિનંતી કરી છે કે ભાઈ અત્યારે અમારો જે ટાર્ગેટ હતો, અમે એકાવન દીકરીઓનો જે કરવાના હતા સમૂહ લગ્ન, એ ટાર્ગેટ પૂરો થયેલો છે. અને એ દીકરીઓ સહર્ષ અમારા ગામમાં એમના પગલાં પડે અને અમારા ગામમાંથી એમની વિદાય થાય એના માટેનો અમારા આખા ગામનો સહિયારો પ્રયાસ છે. અમારો આખો નેહડો આના માટે ખૂબ પ્રયત્ન કર્યો છે. છેલ્લા પંદર દિવસથી રાત દિવસ આ લોકો સૂતા નથી. અમે જ્યારથી આ જાહેરાત કરી છે અમારા નેહડાએ, આ સમસ્ત અમારા ગામ પરિવાર તરફથી અમે આ આ એક ઉત્સવ કરી રહ્યા છીએ. અમારી માતાજીની પ્રતિષ્ઠા છે, અમે જે ઉત્સવ કરી રહ્યા છીએ અને દીકરીઓના અમારા સ ગામને સારા આશીર્વાદ મળે અને અહીંયાથી ખુશ થઈને જાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. ભારત માતા કી.
આવો વિચાર કેમ આવ્યો હતો કે આપણે એકાવન દીકરીઓના સમૂહ લગ્ન કરાવવા જોઈએ?
અમારો માતાજીનો પાટોત્સવ છે, આ સાતમો પાટોત્સવ છે. અમે આની ઉજવણી કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે અમારા આખા ગામને અને અમારા દીકરાને, અમારા પરિવારને એક એવું થયું કે આપણે એક સમૂહ લગ્ન કરીએ અને એક દીકરીઓના આશીર્વાદ લઈએ. તો માતાજીના પણ આશીર્વાદ અમારી ઉપર સદાય છે જ, વર્ષોથી છે. અમે અમારી માતાજીની જે અમારા ઉપર અંધશ્રદ્ધા અમે રાખીએ છીએ, જેટલી શ્રદ્ધા રાખીએ એટલી ઓછી છે, એટલી શ્રદ્ધા અમારી માતાજી ઉપર અમને છે. અમારો આખો પરિવાર, અમારું આખું ગામ અને આ દીકરીઓના પણ સાથે સાથે અમને આશીર્વાદ મળે એટલા માટે આ ઉત્સવ કરી રહ્યા છીએ અમે.
જી, આ સાથે આપણે જાણીએ છીએ કે ગામનો પણ ખૂબ સહયોગ છે, તો ગામમાં આ વિષય માટે કેવો માહોલ છે?
અડીસણા પડા મુકામે જે આ એકાવન દીકરીઓના સમૂહ લગ્ન જવા થઈ રહ્યા છે તે અમારું આખું ગામ, દરેક જ્ઞાતિનો માણસ હર્ષોલ્લાસ સાથે અને વધાવીએ છીએ અને અમારું આખું ગામ ખૂબ ખુશ છે.
ગામની તૈયારીઓ કેવી છે? કેમ કે જે સમૂહ લગ્ન કરી રહ્યા છે એ તો અઢાવથી આવવાના છે આયોજન કરવા માટે, પણ એમને એવું કેવું છે કે ગામ સાથે મળીને ગામની
મારું મારું આખું ગામ ખડા પગે તૈયાર છે.
ખડા પગે ગામ
આ આખું આખું ગામ.
જી, આ સાથે આપણે મળીશું હીરા ભુવાજી, જેમણે વર્ષોથી સમૂહ લગ્ન કર્યા છે અને આ સમૂહ લગ્નમાં પણ એ માર્ગદર્શનની મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી રહ્યા છે. તો હીરાભાઈ ભુવાજી આ સમૂહ લગ્ન વિશે પણ આપણે માહિતી આપશે.
દિનેશભાઈ જ્યારે વાત કરી કે અમારા માતાજીનો સાતમો પાટોત્સવ આવે છે અને પાટોત્સવમાં માતાજી અને સમાજનો ઉપયોગ થાય એવું કામ કર્યું છે, એટલે સમૂહ લગ્નનું આયોજન કર્યું. સહેજે સહેજે એકાવન દીકરીની નોંધણી થઈ ગઈ છે અને આખા ગામના, આખા પરગણાના, આખા શ્યામાળાના બહુ ઉત્સાહ છે કે આવનાર મહેમાન શું કરવાનું સૌ લાગે. એટલે આ જેમ આપણી પરંપરા મુજબ આખું ગામ આનું ભેગું થઈ, વઢાવ અને પડીસણા પર ભેગું થઈ અને પડાવ હરવા આવ્યા છે અને લોકોનો ખૂબ જ આનંદ છે અને ગામની ખૂબ જ મહેનત છે.
બીજું કઈ રીતનું આયોજન છે સમૂહ લગ્નનું?
દરેક દીકરીઓના સમૂહ લગ્નમાં એક દીકરી અઢી લાખ ત્રણ લાખનું કરિયાવર ઘેર લઈને જાય, એમના પોતાના pada બી અહીંથી હોળીને આપવાના છે. કોઈને એક રૂપિયો ક્યાંય ખોટો ખર્ચો કરવાનો નથી. મામેરું ભરવું તો અહીંયા તૈયાર છે. આખા ગામની તૈયારી છે કે કોઈ પણ જાતનું કોઈ દીકરીને એક રૂપિયો ક્યાંય ખર્ચો ન કરવો પડે એવી પાંચ સાત કરોડનું ખર્ચ કરી અને ભવ્યાથી ભવ્ય સુવર્ણ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. અને અમારા માતાજીના, ભગવતીના, ભદ્રકાળીના આ પરિવારના આ ગામ પર ખૂબ આશીર્વાદ હશે. જય ભદ્રકાળી.
એમના માતાજીનો પાટોત્સવ હતો, માતાજીની પ્રેરણા થઈ કે તમે હવે એક સમૂહ લગ્નનું આયોજન કરો. એમાં એમણે પ્રેરણા મળી, એટલે એમણે પ્રેરણા મળી એટલે એમણે પ્રેરણાને ઉઠાવી લીધી કે આપણા સમૂહ લગ્ન કરવા છે, પાંચ દીકરીના થાય કે પચીસ થાય કે પચાસ થાય, પણ જેમ જેમ સંખ્યા વધી આપણે એકાવનની ગણતરી એકાવન પૂરા થઈ ગયા. એટલે મૂળ માતાજીની પ્રેરણાથી જ આ કાર્ય ઉઠાવ્યું છે.
જી, આપણે જોયું કે માતાજીની પ્રેરણા, માતાજીના આશીર્વાદ અને હરેશભાઈના સંસ્કારથી દિનેશભાઈ આ કાર્ય કર્યું છે. બીજા એક વડીલ છે, આપણે એમની જોડે વિસ્તૃત માહિતી લઈશું સમૂહ લગ્ન વિશે. વિરમભાઈ.
અડીસણાના પરાના વિહજોત, મોમાઈ, સેમોદ સમસ્ત ગામની કુળદેવીઓ માતાની અસીમ કૃપાથી જ્યારે અડીસણાનો પર્વ અને હરીશભાઈના દીકરા શ્રી દિનેશભાઈ આ એક ખૂબ જ જોરદાર પગલું ઉઠાવ્યું છે અને સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરવા માટે જેમણે આયોજન કરી અને સમસ્ત દીકરીઓને પોતાના જ ખર્ચે ને જોખમે ફૂલ આયોજન કરી અને આ દીકરીઓને માતાજીના પાટોત્સવ નિમિત્તે એમનો આ સમૂહ લગ્ન રાખવામાં આવે છે. એ બદલ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.
અડીસણાના પરાના આ ગામ લોકોએ જે આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે એ અમારા વડીલોએ ઘણા વર્ષો પહેલા આ પાટો પાડેલો છે સમૂહ લગ્નનો.
એ આમનું આ કાર્ય તો ભગીરથ છે જ, પણ સમાજમાં એક સંદેશ મળે કે ભાઈ જે કરો એ સમૂહમાં, સમૂહ લગ્નમાં આવો અને સમૂહ લગ્ન કરો, સમાજનો ઉદ્ધાર થાય એવું કામ કરો. આ માટે હું દ્વારકાધીશ, અમારો ગોગો, અમારી માતાજીઓ જે પૂજીએ છીએ એમના વંદન કરી આશીર્વાદ માગીએ છીએ કે અમારું આ ભગીરથ કાર્ય તમે પાર પાડો.
જી, ખૂબ સરસ. બીજા પણ વડીલ શ્રી આપણી સાથે છે, આપણે એમનો અભિપ્રાય જાણીશું.
હું દિનેશભાઈને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું ભુવાજી તરીકેના. વિસત મેલડીમાં જોધવાનું જે કાર્ય કરે છે એનાથી સારું કાર્ય કરાવો અને સ એનાથી ઘણું આપો એવું મારા વિસત મેલડી માતાના મારા આશીર્વાદ આપું છું. આવું મારા વિસત મેલડી માતાના આશીર્વાદ છે દિનેશભાઈને. સ એનાથી સદાય માટે સુખી રાખે અને સ એનાથી પ્રગતિ આગળ કરાવો એવું માતાજીને પ્રાર્થના કરું છું.
જી, આપણે જોઈ રહ્યા છે કે ગામજનો પણ ખૂબ ઉત્સાહમાં છે, પરિવારજનો પણ ઉત્સાહમાં છે, પુરુષગણો, મહિલાગણો બધા જ ખૂબ ઉત્સાહ સાથે આ કાર્ય કરી રહ્યા છે. માતાજીના, ભુવાજીના પણ આશીર્વાદ છે. સાથે મનુભાઈ મનુભાઈ આ કાર્ય થઈ રહ્યું છે ત્યારે યુવાનો, વડીલો બધાનો સાથ સહકાર જોઈતો હોય છે, તો અહીંયા કાર્યમાં આપનું કેવો સાથ સહકાર છે અને બીજા લોકોનો રિસ્પોન્સ કેવો છે?
હું ઓઢવ rabari વસાહતનો વતની છું, પણ આ જે કરીએ છે એ ભગીરથ કાર્ય છે અને એમાં પાણીનો ગ્લાસ ભરીને જે બી પીવડાવશે એનું બી બહુ મોટું પુણ્ય મળશે. આ કાર્ય એકલું દિનેશભાઈથી થઈ શકે એવું હતું, તે છતાંય આખા ગામના સાથે લઈને, અને અમે રહેવાસી છીએ ઓઢવના, તે છતાં આખા સમાજને સાથે લઈને ચાલવાની ભાવના બહુ મોટી ભાવના છે. એટલે આપણે દિનેશભાઈના જોડે રહીને અને આ ભગીરથ કાર્યમાં સહભાગી થવાનું છે. બધાને એવી અમારી નમ્ર અપીલ છે.
જોધ માતાજી અને મેલડી માતાજીનો જ્યારે પાટોત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે અડેસણાના પરાના સમસ્ત માલધારીઓને એક સારો વિચાર આવ્યો કે એક આ ભગીરથ કાર્ય સમાજ માટે કરી રહ્યા છે. આમ તો સમાજ સક્ષમ છે, પણ સમૂહમાં જ્યારે લગ્ન કરવામાં આવે એટલે એની એક ભાવના આખા સમાજની અંદર એક ઉત્પન્ન થાય છે અને સમૂહમાં રહો, એકતા રહો, સંગઠિત રહો એ સંદેશ આખા સમાજને મળે છે. હું માતાજીને એવી પ્રાર્થના કરું કે અમારા સમૂહ લગ્નમાં ઓઢવથી બધા આવવાના છે, સમગ્ર સમાજ અમારો આમાં જોડાવાનો છે. દરેકને માતાજી ખૂબ શક્તિ આપે અને હું દિનેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એવી આવી કાર્ય કરવાની એમને માતાજીએ પ્રેરણા આપી.
હું તમારા માધ્યમથી કહેવા માગું છું કે મારું ગામ અડીસણાનું પરું એકાવન દીકરીઓના સમૂહ લગ્ન કરે છે, એમાં અમારું આખું ગામ સહભાગી બન્યું છે. બીજો બી અમારો સમાજ સહભાગી બને. અને અમે તો વર્ષોથી પહેલાંથી પણ મારા દાદા એમને પચાસ સાઠ વર્ષ પહેલાં છત્રીસ લગ્ન સમૂહ લગ્ન કરાયેલા છે, એમના આશીર્વાદ અમને મળેલા છે. અને ત્યાર પછી અમે આ એકાવન કરીએ છીએ વતીન, એ પણ અમારી ભગવાનની અને અમારી માતાજીની કૃપા છે. અને અમે સમૂહ લગ્ન આ કરીએ, સુખ શાંતિ, સમાજ અમારો સાથ સહકાર આપે એવી જ અમારી નમ્ર.
નમસ્કાર, હું અલીસણાના પરાના વતની છું અને અમે જે આ ભગીરથ કાર્ય કરવા જઈ રહ્યા છીએ, અમારી કુળદેવી માતાજીના પ્રાટોત્સવ નિમિત્તે જે આ સામાજિક કાર્ય લીધું છે અને જે સમૂહમાં કે જે અમારા વડવા હાથે હરીશભાઈ જેવા માણસો, અમારા સરપંચ શ્રી અમૃતભાઈ જેવાના પ્રેરણારૂપ બની અને એક સાથ રહી અને વડીલોએ આશીર્વાદ આપેલા કે સાથ સહકાર રહો, તો આ સમૂહ લગ્નનું આયોજન જે કરેલ છે તો અમારો શેમાળો ગામ વતી, અમારા સગા સંબંધી, ભાણેજિયા, વેવાઈ ઘણા બધા અંદર સામેલ છે. તો દરેકને અને અમારા સમાજને એક વતી કે જ્યારે બી આવો, શાંતિથી અમારો પ્રસંગમાં સહભાગી બનો અને જે તે પણ આ કાર્યમાં સહભાગી બનશે, માતાજી દરેકને સુખી રાખશે. અને અમારા જે આ સેવા કાર્યો થાય છે, સમૂહ લગ્ન થાય છે, એ દરેકને માતાજી આ રીતે સદબુદ્ધિ આપે અને અમારા દિનેશભાઈને જે બુદ્ધિથી અને જે સત્કાર્યમાં વાપર્યા કે બીજા આડાવડા ખર્ચા ન કરવાથી જે સમૂહનું આયોજન કર્યું, એવા અમારા વડીલ શ્રી હરીશભાઈ સદાયના માટે આવા અમને માર્ગદર્શન આપતા રહો અને અમે પણ નાના બાળકો આગળ વધીએ તેવી અમારી પ્રેરણા. અને દરેક સમાજના અમારા મહાનુભાવો ભુવાજી, સંતોશ્રી પધારે અને અમારા સહભાગી આપી આ કામને સફળતા આપો એવી અમારી અપેક્ષા ગામ વતીથી હું એક વડીલ તરીકે શુભેચ્છા માગું છું.
જી, ધન્યવાદ. આપણે જોયું કે અહીં અડીસણાપરાના વતની અને ઓઢવના રહેવાસીઓ પણ ખૂબ ઉત્સાહભેર આવ્યા છે અને દરેકનું કહેવું છે કે એની અંદર ફૂલને ફૂલની પાંખડી જેવી સેવારૂપી જ ભાવ આપવાનો છે. પૈસા તો કોઈના દિનેશભાઈ અને હરેશભાઈએ લેવાના જ નથી, માત્ર પાણી ભરીને પીવડાવે તો પણ એ સેવામાં નોંધણી થશે. એવા જ સૌ આશીર્વાદ અને એ જ પુરુષો અને મહિલાનો ઉત્સાહ સાથે આગળના પણ કાર્યો આવી જ ભવ્યતાથી થવાના છે. આપણે આગળના સમૂહ લગ્ન જ્યારે તેર તારીખે સમૂહ લગ્ન થાય ત્યાં સુધીની એક એક પળની વિગતો અમને Lakdio tarના માધ્યમથી આપના સુધી પહોંચાડીશું. એ જ વિષય સાથે ફરી મળીશું.